નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદમાં કોરોનાના કેસ વધતા જ આરોગ્ય તંત્ર દોડતું થયું. કોરોના વધુ ન વકરે તે માટે તંત્રના તકેદારીના પગલાં. નવસારીમાં સોનાના સિક્કા મળવાના મામલે મધ્યપ્રદેશથી આરોપીઓની ધરપકડ. મધ્યપ્રદેશના જેલમાં બંધ પોલીસ કર્મીઓની પણ થશે પૂછપરછ. નવા વર્ષના પ્રથમ દિવસે શેર માર્કેટમાં મિશ્ર પ્રતિભાવો. વૈશ્વિક બજારોમાં નરમાશના પગલે માર્કેટ વોલેટાઇલ. મોઢેરાના સૂર્ય મંદિર ખાતે યોજાયો સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ. પીએમ મોદીએ કાર્યક્રમના વખાણ કરી લોકોને રોજિંદા જીવનમાં સૂર્ય નમસ્કાર કરવા કરી વિનંતી. અકસ્માતના નવા કાયદામાં ડ્રાઈવરોને સજા કરવાની જોગવાઈ મામલે રોષ. સુરત શહેરી બસ સેવાના ડ્રાઈવરોએ હડતાળની ઉચ્ચારી ચીમકી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ કોરોનાની સ્થિતિ અંગે, તો સમગ્ર દેશમાં સતત કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. શહેરમાં હાલ ઉત્સવો ચાલી રહ્યા છે, જેમાં હજારો લોકોની જનમેદની રોજ ભેગી થઈ રહી છે, જેને લઈને લોકોને સતર્ક રહેવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં બેડ અને ઓક્સિજન ટેન્કની પણ વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે. બીજી બાજુ WHO દ્વારા ભીડ ભેગી ન કરવા પણ અપીલ કરવામાં આવી રહી છે. તેમ છતાં પણ કોર્પોરેશન ભૂતકાળની ભૂલોમાંથી કંઈ શીખી નથી લઈ. જો બીજી લહેર જેવી પરિસ્થિતિ સર્જાશે તો જવાબદાર કોણ, તે સવાલ અહીંયા ચિંતા પેદા કરનારો છે. તો સમગ્ર રાજ્યમાં કોરોનાની સ્થિતિ વકરી રહી હોય તેવા સમાચાર મળી રહ્યા છે અને આજ અંગે સમગ્ર ચિતાર આપવા માટે મારી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે મારા સહયોગી કિંજલ બોરીસા. કિંજલ, જણાવશો જે રીતે કોરોનાના કેસોમાં વધારો ન થતો જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદ શહેરમાં પણ લોકોની ભીડ તહેવારોમાં અને ઉત્સવોમાં જોવા મળી રહી છે. કોર્પોરેશન તંત્ર કેટલું સજાગ બન્યું છે અને તકેદારીના ભાગરૂપે કયા કયા પગલાં ભરવામાં આવી રહ્યા છે? કોઈ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે કેમ?
ભદ્રેશ, ચોક્કસથી હાલ જે કોરોનાનો આંકડો છે તે સતત વધી રહ્યો છે અને આ વધતો જતો આંકડો તંત્ર માટે માથાના દુખાવા સમાન બન્યો છે. તંત્ર દ્વારા તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોર્પોરેશન સંચાલિત જેટલી પણ હોસ્પિટલો છે તે તમામ હોસ્પિટલોને સતર્ક રહેવા, સચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ જે કોવિડનો જે અલગ વોર્ડ છે તે પણ ઊભો કરવામાં આવ્યો છે. ઓક્સિજન બેડ અને ઓક્સિજન ટેન્કની પણ જે વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા કોરોનાને પહોંચી વળવા માટે તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ બીજી બાજુ હાલ ગઈકાલે શહેરમાં જે કાંકરિયા કાર્નિવલ 25 તારીખથી લઈ શરૂ થયો હતો તે ગઈકાલે સમાપ્ત થયો. તેમાં પણ જે હજારો લોકોની ભીડ છે તે ભેગી થઈ હતી અને ગઈકાલે ફ્લાવર શોનો જે પ્રથમ રવિવાર હતો તેમાં પણ અંદાજિત 1.5 લાખ જેટલા લોકો એક જ દિવસમાં એક જ સ્થળ ઉપર ભેગા થયા હતા. એટલે કે જેને લઈને પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે સતત WHO દ્વારા અને ડોક્ટરો દ્વારા સલાહ આપવામાં આવી રહી છે કે લોકો ભીડભાડવાળી જગ્યાએ ન જાય, ભીડભાડ ન કરવી જોઈએ, પરંતુ તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા પોતાના જે ઉત્સવો છે, કાંકરિયા કાર્નિવલ હતો કે પછી હવે ફ્લાવર શો શરૂ થયો છે, તેમાં કોઈ પણ પ્રકારની એસઓપી કે એડવાઇઝરી બનાવવામાં નથી આવી. ઉત્સવ ભલે ચાલુ રાખ્યો, પરંતુ ભૂતકાળમાં જે ભૂલ થઈ હતી, ભૂતકાળની જેવી ભૂલ ફરી ન થાય તે માટે કોર્પોરેશન દ્વારા કોરોનાની જે ગાઈડલાઈન હતી તે કોઈ પણ પ્રકારની બનાવવામાં નથી આવી. ન તો લોકો માટે માસ્ક ફરજિયાત કરાયું છે, કોઈ પણ પ્રકારની જે ગાઈડલાઈન છે તે બનાવવામાં નથી આવી. માત્ર અત્યારે કોર્પોરેશન છે તે તાઇફા કરવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. ભલે પછી કોરોનાના કેસ અમદાવાદમાં હાલ 60 જેટલા પહોંચી ગયા છે અને 2-4 દિવસ પહેલા પ્રથમ જે મોત છે તે પણ અમદાવાદમાં કોરોનાથી થઈ ચૂક્યું છે. તેમ છતાં પણ કોર્પોરેશન દ્વારા માત્ર અર્બન હેલ્થ સેન્ટરમાં જે RT-PCR kit છે તે નો ટેસ્ટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે તમે જાતે જ સતર્ક રહેજો, પરંતુ તેમ છતાં પણ તંત્ર દ્વારા માત્ર તૈયારી કરવામાં આવી છે કે પરિસ્થિતિ જો વણસશે તો અમે પહોંચી વળીશું, પરંતુ તેવી પરિસ્થિતિ ન સર્જાય તેને રોકવા માટે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવી રહ્યા. જી ભદ્રેશ.
જી કિંજલ, ખાસ આપે જે કીધું એ પ્રમાણે કે ચિંતાજનક કેસો વધી રહ્યા છે અને આ જ ગતિએ જો કેસો વધી જાય તો આગામી દિવસોમાં કેવી સ્થિતિ ઊભી થઈ શકે છે? અને આપે કીધું કે તંત્ર જે ભૂતકાળની પરિસ્થિતિમાંથી શીખ લેવામાં નથી આવી, પણ તેમ છતાં ટેસ્ટિંગની પ્રક્રિયા કેવી જોવા મળી રહી છે? શું લોકોને એવી પણ સલાહ આપવામાં આવી રહી છે કે સામાન્ય લક્ષણ દેખાય તો લોકો ટેસ્ટ કરવા માટે સરકારી હોસ્પિટલમાં કે સેન્ટરો પર જઈ શકે?
ભદ્રેશ, ચોક્કસથી જે ડોક્ટરો દ્વારા અને કોર્પોરેશન દ્વારા લોકોને વારંવાર અપીલ કરવામાં આવી રહી છે કે જો તમને શરદી, ખાંસી અને સામાન્ય તાવ કરતાં વધારે પડતો તાવ દેખાય તો તમે ડૉક્ટરની સલાહ લેજો અને તેમ છતાં પણ જો પરિસ્થિતિ અને જે લક્ષણો ન બદલાય તો કોરોનાનો રિપોર્ટ કરાવવા માટેની જે સૂચના છે તે આપવામાં આવી છે. લોકો પણ જે જાતે જ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને જે RT-PCR test છે તે કરાવી રહ્યા છે અને અત્યારે જેટલા પણ 60 જેટલા કેસ છે તે તમામ લોકો RT-PCR test ખાનગી લેબોરેટરીમાં કરાવ્યો છે અને ત્યારબાદ તેમનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે અને આમાંથી મોટા ભાગના દર્દીઓ એવા છે કે જે અન્ય રાજ્યમાંથી કે પછી અન્ય દેશમાંથી ગુજરાત અને અમદાવાદમાં આવ્યા હોય અને તેમનો જે કોરોના રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. તેમ છતાં પણ એરપોર્ટ ઉપર હોય કે પછી રેલવે સ્ટેશન ઉપર હોય, ત્યાં પણ જે કોઈ પણ પ્રકારનું જે લોકોનું જે ટેસ્ટિંગ છે તે કરવામાં નથી આવી રહ્યું. ડોક્ટરો દ્વારા વારંવાર ટેસ્ટિંગ અને ટ્રેકિંગની જે પદ્ધતિ ઝડપી બની શકે અને સરળતાથી, જેમ ભૂતકાળમાં લોકોની માટે RTPCR અને જે રેપિડ ટેસ્ટ કરવા માટેના જે ટેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા, તેવા કોઈ પણ પ્રકારના ટેન્ટ છે તે હાલ કોર્પોરેશન દ્વારા ઊભા કરવામાં નથી આવ્યા. માત્ર લોકોને સતર્ક રહેવાની સૂચના અપાઈ છે.
આપે કીધું કે લોકોને સૂચના આપવામાં આવી છે, પણ તેમ છતાં તંત્ર દ્વારા કેટલી તકેદારી જોવા મળી રહી છે? ટેસ્ટિંગ વધારવાની કોઈ પ્રક્રિયામાં ઝડપ જોવા મળી રહી છે કે કેમ? અને સાથે સાથે તંત્રના નિષ્ણાંતો શું કહી રહ્યા છે, કારણ કે JN.1 જે વેરિયન્ટ છે એટલો ઘાતક માનવામાં નથી આવી રહ્યો?
ભદ્રેશ, આ જે નવો વેરિયન્ટ છે તે ઘાતક નથી, પરંતુ નિષ્ણાંતોનું માનવું એવું છે કે આ વેરિયન્ટ ઘાતક નથી, પરંતુ જે ભૂતકાળના વેરિયન્ટો હતા તેની કરતાં આ જે નવો વેરિયન્ટ છે JN.1 તેની ફેલાવાની જે ક્ષમતા છે તે ખૂબ જ વધુ છે. એટલે કે એક જો વ્યક્તિને થયો હોય તો તે બીજા અન્ય વ્યક્તિઓને પણ જે કોરોના સંક્રમિત કરી શકે છે. એટલે કે આ વેરિયન્ટ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે અને તેવી જ રીતે ગુજરાતમાં પણ જે સતત જે આ નવા વેરિયન્ટના કેસ છે તેમાં વધારો થઈ રહ્યો છે. દેશમાં ગુજરાત છે તે પાંચમું રાજ્ય બની ગયું છે કે જ્યાં આ નવા વેરિયન્ટના કેસમાં સતત વધારો થતો હોય. તંત્ર દ્વારા લોકોને માત્ર અપીલ કરવામાં આવી રહી છે કે તમે જાતે પોતાનું ધ્યાન રાખજો અને તકેદારી રાખજો અને જો તમને સિમ્ટમ્સ દેખાય તો તેનો જે રિપોર્ટ છે તે પણ કરાવજો. અને તેવી જ રીતે લોકો પણ પોતાની જાતે સતર્ક થઈ રહ્યા છે. પરંતુ કોર્પોરેશન દ્વારા જે બીજી લહેરમાં જે પરિસ્થિતિ થઈ હતી, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે લાખો લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો અને ત્યારબાદ પણ હજુ સુધી અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ લોકોને સરળતાથી રિપોર્ટ કોરોનાનો કરાવી શકાય તેવી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. માત્ર અર્બન હેલ્થ સેન્ટર ઉપર જે RT-PCRની જે અને રેપિડ કીટ હોય તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે, પરંતુ ત્યાં લોકો જઈને રિપોર્ટ નથી કરાવી રહ્યા. લોકો છે તે ખાનગી લેબોરેટરીમાં રિપોર્ટ કરાવે છે અને તેમનો જે રિપોર્ટ છે તે પોઝિટિવ આવે છે. જી.
ખૂબ આભાર સમગ્ર સ્થિતિનો તાગ આપવા માટે. તો દર્શક મિત્રો, અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે સમગ્ર શહેરની જે સ્થિતિ જોવા મળી રહી છે તેમાં કોરોનાની સ્થિતિમાં નવા વેરિયન્ટને ઘાતક નથી માનવામાં આવતો, પરંતુ તે સંક્રમિતોની સંખ્યા વધારો કરવામાં ખૂબ જ ઝડપ બતાવે છે, જેને લઈને લોકોને સલાહ આપવામાં આવી રહી છે. તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી રહી છે. અન્ય સમાચારો પર નજર કરીએ. માર્ગ અને મકાન વિભાગ તથા કેન્દ્ર સરકારના રેલ મંત્રાલય દ્વારા વિરમગામના ભોજાવા ખાતે નિર્મિત રેલવે ઓવરબ્રિજનું રાજ્યના આરોગ્ય તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથોસાથ મંત્રીના હસ્તે વિરમગામ તાલુકાના કલ્યાણપુરા સચાણા ઓગળ કાયલાના માર્ગના રિસર્ફેસિંગની પણ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજના પ્રસંગે મોટી સંખ્યામાં એકત્ર થયેલા વિરમગામના નગરજનોને સંબોધતી વખતે મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતથી વિકાસની રાજનીતિ શરૂ કરી તે આપણા માટે ગૌરવની વાત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં કાર્યરત સરકાર જન કલ્યાણની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડી રહી છે. ભારતીય શેર માર્કેટ નવા વર્ષના પ્રથમ દિવસે વોલેટાઇલ જોવા મળ્યું હતું. વધઘટની સ્થિતિ સર્જાઈ હતી અને વૈશ્વિક સ્તરે મિશ્ર પ્રત્યાઘાતોને કારણે માર્કેટ રેડ ઝોનમાં ખુલ્યું હતું. બેન્કિંગ અને IT સેક્ટરના શેરોમાં વેચવાલી નીકળતા તે ઘટ્યા હતા. સેન્સેક્સ 32 પોઈન્ટના સામાન્ય વધારા સાથે 72,272 અને નિફ્ટી 11 પોઈન્ટના વધારા સાથે બંધ રહ્યું હતું. વૈશ્વિક રોકાણકારો માટે ગુજરાત પસંદગીનું રાજ્ય બની ચૂક્યું છે. તેના મૂળમાં તેની પોલિસી ડ્રીવન સ્ટેટનો અભિગમ છે. જોઈએ કેવી રીતે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટના આધારે વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. વાઇબ્રન્ટ અને સાહસિક ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં પ્રગતિ અને પરંપરા સાથે ચાલે છે. અહીં રોજબરોજના જીવનમાં નવીનતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્ય સરકારે ગુજરાતને આર્થિક પાવર હાઉસમાં પરિવર્તિત કરવા, વિશાળ રોકાણ લાવવા, વેપારને પ્રોત્સાહન આપવા અને વિકાસને વેગ આપવા માટેની ઘણી નીતિઓ લાગુ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન આ નીતિઓ માટે મોટી પ્રેરણા છે. 2022ના વર્ષમાં ગુજરાત સરકારે રાજ્યને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી. વર્ષ 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર આ કામ કરાયું. ભારત 2047માં આઝાદીના 100 વર્ષની ઉજવણી કરશે. 5 ઓક્ટોબર 2022ના રોજ શરૂ કરાયેલી ઉદ્યોગોને મદદ કરવા માટે આત્મનિર્ભર ગુજરાત યોજના રાજ્યના ઉદ્યોગોને ગ્લોબલ સપ્લાય ચેઇનનો ભાગ બનવામાં મદદરૂપ બનશે.
આજે જાહેર થયેલ the Atmanirbhar Gujarat Schemes for Assistance to Industries ગુજરાતના નાના મોટા ઉદ્યોગોને પીઠબળ પૂરું પાડવા માટેની એક મહત્વ પહેલ પુરવાર થશે.
નિષ્ણાતો કહે છે કે ઔદ્યોગિક નીતિ 2022 રાજ્યમાં રોકાણ લાવવા માટે ખૂબ જ અસરકારક રહી છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એમએસએમઈ અને અન્ય ક્ષેત્રોને કેપિટલ સબસિડી, વ્યાજ સબસિડી, વીજળી ફી માફી વગેરે દ્વારા પ્રોત્સાહન આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
Unlike the earlier policies, a lot of emphasis this time has been given on the emerging sectors. And when I talk about emerging sectors, I mean the entire ecosystem surrounding the green hydrogen manufacturing, the ecosystem surrounding the electric vehicle manufacturing, drone-related manufacturing, aviation-related manufacturing, space-related manufacturing. So a lot of emphasis has been put on all of these emerging sectors.
ઉદ્યોગોને અત્યાધુનિક બનાવવાની ગુજરાતની પ્રતિબદ્ધતા એરોસ્પેસ અને સંરક્ષણ નીતિ 2016માં પ્રતિબિંબિત થાય છે. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રીય વિકાસમાં આ ક્ષેત્રના વ્યૂહાત્મક મહત્વ વિશે પણ વાત કરી છે.
इन 8 वर्षों में 5 गुना ज्यादा निवेश हुआ है। आने वाले वर्षों में आत्मनिर्भर भारत अभियान के बड़े पिलर्स डिफेंस और एरोस्पेस सेक्टर होने वाले। हमारा लक्ष्य है कि 2025 तक हमारी डिफेंस मैन्युफैक्चरिंग का स्केल 25 बिलियन डॉलर पार कर जाएगा।
મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં રિન્યુએબલ એનર્જી અને તેમાં પણ ખાસ કરીને સૌર ઉર્જાનો ઉપયોગ વધી રહ્યો છે. સૌર ઉર્જાના ઉપયોગ અંગેના ટકાઉ ભવિષ્યના રાજ્યો માટે વડાપ્રધાન મોદીનું વિઝન સ્પષ્ટ છે. ગુજરાત સરકારે હાલમાં 21.6 ગીગાવોટની રિન્યુએબલ ક્ષમતા હાંસલ કરી છે. છેલ્લા 4 વર્ષમાં તેમાં લગભગ 11 ગીગાવોટનો વધારો થયો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે પોતાની જાતને નૂતન અભિગમ ધરાવતા રાજ્ય અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે સ્થાપિત કર્યું છે. વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા, વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પર ભાર મૂક્યો છે, જે ગુજરાત સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન નીતિ, ગુજરાત IT નીતિ, ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ નીતિ અને ગુજરાત સેમિકન્ડક્ટર નીતિ પરથી સ્પષ્ટ થાય છે. ઉદ્યોગો અને ટેકનોલોજી ઉપરાંત ગુજરાત તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી પણ વિશ્વને આકર્ષે છે. અતુલ્ય ભારતનું વિઝન ગુજરાતની પ્રવાસન નીતિ, સિનેમેટિક પ્રવાસન નીતિ અને હેરિટેજ પ્રવાસન નીતિમાં પ્રતિબિંબિત થાય છે.
ગુજરાત સરકાર કરી રહી છે. ગુજરાતમાં આજે પહેલી વખત એક ટુરિઝમ પોલિસીની સાથે સાથે સિનેમેટિક ટુરિઝમ પોલિસી આપણે જાહેર કરી છે અને એના કારણે સિનેમેટિક એટલે સિનેમા બનાવવા માટે કે નાની નાની અત્યારે ઘણી બધી ટીવી સિરિયલો બનતી હોય છે.
એ સ્પષ્ટ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દૂરંદેશી નેતૃત્વએ ગુજરાતને આર્થિક મહાસત્તામાં પરિવર્તિત કર્યું છે. ટકાઉ વિકાસ, નવીનતા અને સાંસ્કૃતિક જાળવણી માટેની પ્રતિબદ્ધતાએ રાજ્યને રોકાણ, વેપાર અને વિકાસ માટે એક આકર્ષણનું કેન્દ્ર બિંદુ બનાવ્યું છે. Praveg TV, Ahmedabad. કેન્દ્ર સરકારે અકસ્માતને લઈને ઘડેલા નવા કાયદાનો સુરતમાં સિટી બસ ડ્રાઈવરોએ વિરોધ કર્યો હતો. સુરત શહેરમાં અઠવા ગેટ ચોપાટી પાસે બસ ડ્રાઈવરો એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. બસ ડ્રાઈવરોની હડતાલને પગલે શહેરભરમાં બસના પૈડા થંભી ગયા અને મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. કેન્દ્ર સરકારે અકસ્માતને લઈને ઘડેલા નવા કાયદાને લઈને સુરતમાં વિરોધ સામે આવ્યો છે, ત્યારે ડ્રાઈવરો દ્વારા નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં અઠવા ગેટ ચોપાટી પાસે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉપરાંત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ સિટી બસ ડ્રાઈવરોનો વિરોધ જોવા મળ્યો હતો. સરકારે ઘડેલા કાયદાને પરત ખેંચવાની તેમણે માંગ કરી હતી.
જે સરકારે નિયમ લાગુ કર્યો છે એ અમને સ્વીકાર નથી. એ નિયમ પાછો લેવા અમારી વિનંતી છે કે જે ડ્રાઈવર અકસ્માત થાય તો 7 લાખ રૂપિયા જુર્માનો, 10 વર્ષની જે સજા છે એ પાત્ર અમે નથી. એ કાયદો પાછો લેવામાં અમારી નમ્ર વિનંતી છે. આ 100 ડ્રાઈવર પાસે 7 લાખ રૂપિયા એવી મોટી રકમ હોય તો અહીંયા કોઈ ગાડી ચલાવવા ન આવે. ગમે ત્યાં કોઈ પણ ડ્રાઈવરમાં 7 લાખ રૂપિયા હોય તો એ ગાડી ચલાવવા આવે નહીં, કેમ કે એને ઘર પોતાનું 7 લાખનું ગમે એ બિઝનેસ ચાલુ કરી શકે છે.
અધિકારીઓ સાથે સવારથી જ હમણાં ઓપરેટરો, અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. 60થી 65% રૂટ કાર્યરત છે. 30થી 35% રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર, અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
નવા વર્ષના પહેલા દિવસે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. ત્યારે સુરતના ડુમસ બીચ ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. તો આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે. સમગ્ર વિશ્વએ 2023ને અલવિદા કહીને 2024ને હરખભેર આવકાર્યું છે. ત્યારે નવા વર્ષે સૂર્યના પ્રથમ કિરણ સાથે ગુજરાતે ઇતિહાસ રચ્યો છે. રાજ્યના 51 ઐતિહાસિક સ્થળો સહિત 108 સ્થળોએ એકસાથે સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ સર્જીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. મોઢેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી.
ज़्यादा से ज़्यादा लोग एक स्थल पे सूर्य नमस्कार की साधना करें और एक साथ एक ही समय ज़्यादा से ज़्यादा स्थलों पे सूर्य नमस्कार की साधना के कार्यक्रम हो। ये सभी चीज़ों में गुजरात ने एक नया रिकॉर्ड किया है। 2023 का भी सबसे ज़्यादा संख्या में एक साथ योग करने का रिकॉर्ड गुजरात के नाम पे है। आज 2024 में गुजरात ने ये रिकॉर्ड गुजरात में पहला नहीं, देश में नहीं, दुनिया का सबसे पहला विश्व विक्रम का रिकॉर्ड ये गुजरात ने दर्ज किया है। ये भी अपने आप में एक बहुत ही ज़बरदस्त बात है।
તો આણંદ ખાતે પણ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવતા કહ્યું કે સૂર્ય નમસ્કાર હતાશા, તણાવ અને માનસિક થાકને દૂર કરી મનને પ્રફુલ્લિત કરે છે. સૂર્ય નમસ્કાર એ માત્ર યોગ નહીં પરંતુ આત્મા સાથેના જોડાણની પ્રક્રિયા છે.
વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો.
વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો.
તો નવા વર્ષની શરૂઆતમાં ગુજરાતના મોઢેરા ખાતે સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના પીએમ મોદીએ વખાણ કર્યા હતા. પીએમ મોદીએ આ કાર્યક્રમની સરાહના કરી હતી અને પીએમ મોદીએ આ અંગે ટ્વીટ પર જણાવ્યું કે ગુજરાતે વર્ષ 2024નું અદ્ભુત રીતે સ્વાગત કર્યું. એક સાથે 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કરીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે 108 અંકનું કેટલું મહત્વ છે. આ સાથે જ સ્થળ મોઢેરા સૂર્ય મંદિર પણ આઇકોનિક છે. અહીં મોટી સંખ્યામાં લોકો સૂર્ય નમસ્કાર કરવા જોડાયા હતા, જે યોગા તરફ અને આપણી સાંસ્કૃતિક વારસા પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનો સાચો પુરાવો દર્શાવે છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.